રોજડું કાઢવા વહેલા સાત વાગ્યાના અગિયાર વાગ્યા હતા ત્યાં ત્રણ દનનું કાઢી, ચોથી દન અંદર પડી વળી કાઢી.
રોજડું કાઢવા આવ્યા હતા ને?
વળી ઓલી બાજુ હેડો તમને બતાવો.
કાઢ્યું ને? હા, ચલો જડા.
હું એવું
હેલો ગાઈસ,
ભગો ભાઈ માથા ફરી જાય હે.
છે અમારે ગમે એમ કરી ગમે એમ કરીને કાઢવું છે, સેવા કરવાની ફૂલ.
ગમે એમ કરીને કાઢવું હે ને, બસ સેવા કરવાની. જય માતાજી મિત્રો, આજ તો વિડીયોમાં બહુ મોડું થઈ ગયું છે, કારણ કે સવારના રોજડું કાઢતા હતા તો અત્યારે અગિયાર વાગી ગયા છે. એટલે વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે લાઈક, શેર ને કમેન્ટ કરજો. જો મિત્રો કે સવારના રોજડું કાઢતા રહ્યા, કમ્પ્લીટ એક કલાક થઈ ગયો છે અને આખી ટીમ અત્યારે જોઈએ રોજડું કાઢવામાં લાગી છે. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ના છે અમારી આખી ટીમ બતાવી દઉં.
ઉપર હવારાનું પડ્યું છ વાગ્યાનું તારના મથેરા નહીં ને આવે.
ખબર
કાઢવું છે અમારે ગમે એમ કરી ગમે એમ કરીને કાઢવું છે, સેવા કરવાની ફૂલ.
ગમે એમ કરીને કાઢવું હે ને, બસ સેવા કરવાની.
પકડી રાખજો, હરકા પોહ કાઢ લેશે ને આટી મારી દઈશ.
हाँ,
લા
ક્યાં બોલ રહે સાહેબ?
इसको बोल रहा हूँ कि निकलना है कि नहीं आपको? ये देखो ना कब से बीचों बीच खड़ा है, उस तरफ नहीं जा रहा कि नहीं इस तरफ जा रहा है, हमें निकालना है इसको।
ખાલી આગળ રાડું લાગશે એટલે ચેડે હેડશે. આગળ લાગ, આગળ લાગશે એટલે ચેડે આમ આમ જશે પાછું.
સુગરિયા કરવા આવ્યો હું.
એવું છે એમ ને?
જોયું ને તમે બે આટા મારી ગયું કે તમે કાઢ્યા સુગરિયા બે કિલોમીટર દોડીને પાછું આવે.
જોયું જોયું. વાહ, શું કાઢવા આવ્યા તમે?
રોજડું કાઢવા વહેલા સાત વાગ્યાના અગિયાર વાગ્યા હતા ત્યાં ત્રણ દનનું કાઢી, ચોથી દન અંદર પડી વળી કાઢી.
રોજડું કાઢવા આવ્યા હતા ને?
વળી ઓલી બાજુ હેડો તમને બતાવો.
કાઢ્યું ને? હા, ચલો તો આ બધાની ફૂલ સેવા હે રોજડાની.
હું એવું
હેલો ગાઈસ,
આપણે ભગો ભાઈ માથા ફરી જાય હે.
રોજડા કાઢો કે
રોજડા તો કાઢવા પડે ને, સેવા કરવી પડે આપણે જ.
હમણાં વિનોદભાઈ બેઠા હે,
રોજ જો કાઢલા છે રોજડું.
માધબા આયા હે. હમણાં કઢાવા.
હાલનો નેળે થી નિહાર છે ને તો આમળા નહીં આવે નેળામાં કોઈ.
જો માધબા કહે હે કે કેનાલ થી આવશે પણ કોઈ દી હમણાં કેનાલે નહીં આવે. માધબા એમ કે હે.
નેળે નહીં આવે ના.
એવું કે ને?
તો માધબાને ક્યાં ખબર હે કે ત્રણ ફીટ નો કાઢીને પડ્યું પાછું. આશી રાત નો તો આ ભગોબા હેરાન કરે રાખે, બીજું કોઈ નહીં.
હા ભાઈ ને,
હા, એ ભાઈ જો ડૂસો ભીડાઈને બેઠા છે એવું હોય.
એટલે મોઢું દેખાડતા નહીં અત્યારે.
તમારા મોઢા.
જો મિત્રો કે હવે અગિયાર બાર વાગવા આવ્યા છે, હવે જ્યાં ઘરે રોજડું કાઢી રહ્યા છે. હવે લાગી છે ભૂખ, એટલે ઘરે જઈને થોડું ખાવું તો પડશે. હા, જબર મહેનત કરી છોકરા હાલ.
લાઈક કરજો, ફોલો કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
વાહ ભાઈ વાહ.